મંજુ કાકી દીપુ કીધું ફોન હોય તો કર.
હા, તો સારું ને.
ગાજરા બાર ભરી કે ડોળાઈ લેવાના નહીં થઈ જાય ને, એક વખત થઈ જાય ને તો થઈ જ જાય.
હવે પાવતીઓ આલે ને બધાને ઝેરોક્ષ આપવાની છે.
પાવતી હશે આપણા
પછી જો રહી જાય ને તો પછી આવું થાય.
આપણે કે પાવતી લઈએ ને, પાવતી લઈએ ને.
પાછળનો ભાગ આખો પડી
અંદર ના જશો કે ઠેઠ આ બધું પડે.
એ બાજુ કે પરે બાજુ કર્યા કર્યું. ઈ આગળ ઈ બાજુ.
આ બાજુ આવીને પડે.
હા,
હા, બહુ
મને યાદ આવ્યું કે એમને ફોન કરવા દે, બધાને પાવતીઓ માગે છે.
માગે છે.
હા.
આ ધનસંગ છે. આવશે. ના, ફોન કરી છે ને. એટલે ફોન કરી હવે.
થઈ ગયું ને.
હા, આવી ગયું.
સીમાન આમ જરી ખેંચે. હું તમારા ઘરમાં જતો મને ચક્કર આવી ગયો, હું પડી ગઈ. હું પડી ગઈ પાછળ 15 દિવસ બહાર નીકળી. આ બધા વાગ્યા તો 15 દાડે આજે મેં હાડી હમણાં જ પહેરે બધા આવે. તો સીમા કે મને ખેંચે, હું દીપુ કે ખેંચે, સીમા ખેંચાઈ ટેકો પહેરી ને.
ત્યારે હવે દઈને એને હવે સિક્યોર કરી શકાય.
આમાં હવારમાં ભક્તુભાઈને આયા હતા ને, તો કોઈ આ બાપુ આવ્યા હતા.
10 વાર વિચાર.
બાપુ કે ચલો નીતિ ના થાય, ભગવાન લાવે તો કોઈ દુકાન જાય છે, હું તો ગેમ વાળો ધંધો જોતો નથી.
ના ના ના,
એટલે મેં ફેબ્રિકેશન વાળાને બોલાવ્યો અહીં અને આખું બધું ચોરસ મસ્ત જાડી પ્લેટનું બોક્સ બનાવ્યું, ભગવાન બચે એવું.
હમણાં ટેમ્પરરી.
બાકી બધું પડે તો ચાલે, મજબૂત.
એકદમ મજબૂતાઈથી બાંધેલું સાહેબ.
એટલે એવું માપ લઈ ગયો છે.
હલો, હા ટિંકલ, અને આ મંદિર પડી હતું.
મંદિરના મામલતદાર સાહેબ આવ્યા છે.
જય માતાજી. હા સર,
આ જૂનું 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 છે. આવો. હે બધા હવે આ પડે.
આમાં આ વિસ્તારનું નામ શું છે ને અહીંયા શું ઘટના બની છે?
ગાજરાવાડી રામજી મંદિર છે, વચલું ફર્યું. અમે સવારે બેઠેલા અહીંયા નીચે અને એકદમ જ પડી ગયું, તો અમે ત્યાં જ બેઠેલા. અમે ત્રણ જણ હતા, દેરાણી જેઠાણી ને એમની છોકરી હતી. તો એકદમ જ પડી, તો ભાગતા ભાગતા તો મારા પાછળ પડી હોય ગયું ને વાગ્યું પણ પગમાં.
આ જૂનું મકાન હતું?
બહુ જૂનું છે.
એટલે આ ટ્રસ્ટનું છે, મંદિરવાળાનું છે કે તમારા પોતાનું છે?
ના, ટ્રસ્ટનું છે.
કોઈને વાગ્યું એવું કર્યું?
ના, ખાલી મને સહેજ વાગ્યું છે અને લાકડાઓ પડ્યા હતા ઉપર એવું છે પાછળ.
આ કેટલા વાગ્યાનો બનાવ છે?
8, 8:30 વચ્ચે છે.
શું નામ છે તમારું?
સીમાબેન ગણપતભાઈ ગોહિલ.
આ વિસ્તારનું નામ શું છે ને શું ઘટના બની છે?
હા, અમારું મંદિર છે, રામજી મંદિર છે. અમે ગાજરાવાડીમાં રહીએ છીએ. આ રામજી મંદિર આ ઉપરથી જ એકદમ જ પડ્યું અને અમે બધા બેઠેલા હતા, મારી કાકી, પછી મારી મમ્મીને મેં, અમે ત્રણ જણ હતા અને અચાનક જ એવી રીતે પડી ગયું છે મંદિર. તો અમે ખાલી થોડી એ થયું છે અને વધારે પડ્યું હોત સાંજે તો અમે દબાઈ જાત અમે ત્રણેય. એટલે આમાં જલ્દીમાં જલ્દી બધું કરવામાં આવે.
આ કેટલા સમયથી આવું થતું હતું કે પહેલા, એના પહેલા બી કંઈ પડ્યું હતું સામાન?
હા, પહેલાં પડી ગયું હતું, પેલી બાજુનો ભાગ પડ્યો છે, પછી મંદિરમાં અંદર પડતું હતું થોડું થોડું અને પછી એની બદલે આ વધારે પડી ગયું છે.
કોઈને વાગ્યું?
હા, મારા કાકીને વાગ્યું છે પગમાં. એટલે આમ મંદિર જાળીને હનુમાન દાદાનું ઊભા રહ્યા છે અને અહીંયા આગળ લાકડા બધા પડી ગયા છે અને અહીંયા આગળ એ થયું છે, પગમાં વાગ્યું છે અને આ ઉપરથી જ પડ્યું છે. અમે જાણતા પણ નહોતા કે પડશે એ ટાઈમ ઉપર. એટલે અમારે આ કરવામાં આવે અને અમારે કંઈ એ છે નહીં, આ ઘર અમારે નહીં, હવે અમે ખાવા બા કંઈ બનાવીએ એની વ્યવસ્થા કરે, જલ્દીમાં જલ્દી અમને ઘરની કંઈ વ્યવસ્થા કરી આપે.
આ કયા ટ્રસ્ટની જગા છે?
એ તો અમને નહીં ખબર, કેમ કે આ તો બહુ જ જૂનું એ છે, એટલે અમે પણ નહીં હોય તે ઘડીએ, પેઢીનું પેઢીનું છે એટલે અમે નહીં જાણતા.
કયા મંદિરના અંદર તમે આ રહો છો?
રામજી મંદિર છે, એની અમે અહીં રહીએ છીએ. આ રામજી મંદિર છે, મંદિર થોડું એ થયું છે, તઈ પડી ગયું છે. મંદિરમાં બી બધી દિવાલો હલે છે.
મંદિરના આગેવાનોને તમે બોલાવ્યું હમણાં?
આ બધા આવીને જોઈને ગયા છે.
શું કહે છે એ લોકો?
એ લોકો કહે છે કે અમે કરીશું એવું કહે છે. હવે ભાડું વાત બી એવું કહે છે કે ભાડું બી નહીં લેતા ને એ કરે છે. ભાડું આપવા જઈએ તો ભાડું બી નહીં લેતા. હવે મારે આ બધું પડ્યું છે તો મેં હવે કઈ પાવતી બાવતી ખોરું? એટલે મારે કશું કાગળિયા બાગરિયા કશું છે નહીં, બધું દબાઈ ગયું છે.
કેટલા જણા અહીંયા બાજુ રહે છે આ ઘરમાં?
મેં રહું છું, મારું નામ સોનલ છે અને આ મારી મમ્મી છે અને મારા પપ્પા, અમે ત્રણ જણા અહીં નીચે રહીએ છીએ અને ઉપર બધા રહે છે.
શું નામ તમારું?
સોનલબેન કનુભાઈ ગોહિલ.